આપણા લાડીલા પ્રમુખ અને આજની સભાના અધ્યક્ષ આદરણીય ભરતભાઈ, આપણા સૌના સાથી અને પૂર્વ અધ્યક્ષ આદરણીય સિદ્ધાર્થભાઈ, આપણા વિધાનસભા પક્ષના પૂર્વ નેતા આદરણીય શક્તિસિંહભાઈ, આપણા સૌના મુરબ્બી પ્રવીણભાઈ રાષ્ટ્રપાલ, આ સભાના આયોજક અને આપણા લાડીલા ધારાસભ્ય ભાઈ બલદેવજી ઠાકોર, ભાઈ નૌશાદભાઈ સોલંકી, આપણા ડોક્ટર જોશિયારા, સાગરભાઈ, ભાઈ બલવંતસિંહ, સોમાભાઈ, ઉપસ્થિત બધા જ શૈલેષભાઈ અને ખૂબ જ મોટી સંખ્યામાં બધા જ જે વરિષ્ઠ આગેવાનો ભેગા થયા છે, બધા જ આગેવાનો, ફ્રન્ટલના ચારેય વડાઓ ઉપસ્થિત, ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહેલા સૌ ભાઈઓ બહેનો અને યુવાન સાથી મિત્રો, પહેલા તો આયોજકોને અભિનંદન આપીશ કે ખૂબ સારું આયોજન સરકારની સામે રહીને કર્યું. Bharatiya Janata Party આવી એ પછી ગુજરાતમાં માણસોના ટોળા ભેગા કરવાનું કામ કલેક્ટર ડીએસપીઓ કરે છે. ભાજપના આગેવાનો ભૂલી ગયા કે સભાનું આયોજન આપણે કરવાનું છે. છેલ્લા 1.5 દાયકાથી ગુજરાતની અંદર ઉત્સવોના નામે ટોળા ને ટોળા ભેગા કરી દેવાના, નેતાઓ સામે ભાષણ કરીને નીકળી જવાનું, ખર્ચો બધા દારૂને આડાવાળાઓ ભોગવે અને માણસો ભેગા કરવાનું કામ કલેક્ટર ડીએસપી. જે આયોજનમાં પ્રજા જોડાવી જોઈએ ત્યાં સરકાર જોડાય અને જ્યાં સરકાર જોડાવી જોઈએ ત્યાં કોઈ ન જોડાય. રાજ્યની અંદર ઊંધું ચક્કર શરૂ થયું છે. પ્રવીણભાઈ, બલદેવજીભાઈ, બીજા વક્તાઓએ વિગતથી વાત કરી. ઊંધું ચક્કર એવું કે ડીએસપીઓ અને કલેક્ટર મૂકવા હોય તો કાયદો અને વ્યવસ્થા પ્રમાણિકતાથી કોણ નિભાવશે એને જોઈને મૂકતા હતા. હવે સરકારને વધારે વધારે હપ્તા કોણ પહોંચાડે અને સરકારના ઉત્સવ કોણ બધો બરાબર આયોજન કરી દે એ જોઈને નિમણૂક થાય છે.
વડવાઓ કહેતા હતા કે કલિયુગ આવશે, પણ કલિયુગ બીજો તો જોયો નહીં, પણ છેલ્લા 1.5 દાયકાથી આપણે કલિયુગ જોઈએ છે અને દિલ્હીમાં 1.5 વર્ષથી જોઈએ છે. કેવો કલિયુગ છે ખબર છે? જેને ધર્મનું શિક્ષણ આપવાનું હોય એ ધર્મના નેતાઓ, સાધુ સંતો એ સરકારમાં બેઠા છે. સાક્ષી મહારાજને, પેલી સાધ્વી પ્રાચી ને બીજા એક સાધ્વી છે એને, યોગી આદિત્યનાથ, જેનું સ્થાન મંદિરમાં હોવું જોઈએ એ રાજકાજમાં બેઠા છે. જેમનું કામ આશ્રમમાં રહેવાનું હોય એ 1.5 આંખવાળા ઉદ્યોગો ચલાવે છે. 10-10 હજાર કરોડનો ઉદ્યોગ, 10,000 કરોડનો ઉદ્યોગ બાબા સાહેબનો. કેટલાનો? 10,000 કરોડનો ઉદ્યોગ. અને એ ઉદ્યોગમાં બધું બનાવે, દૂધ બનાવે, ઘી બનાવે, દવાઓ વેચે, યોગની ટિકિટો વેચે, અને હમણાં છેલ્લે છેલ્લે મેગી બાકી રહી ગયું હતું તો કે મેગી વેચો. આ ભાજપનો કલિયુગ આવ્યો છે. અને એટલા માટે જે ગરીબ માણસોની સેવા માટે રાજ્ય સરકાર હોય, જે ગરીબ માણસોની રક્ષા માટે હોય, તંત્ર હોય, એની જગ્યાએ અત્યારે એવું ચાલે છે કે મારા વાલા ઉદ્યોગપતિઓને કેવી રીતે મારે સગવડતા આપવી. Congress વિચારતી હતી કે ખેડૂતોને કેવી રીતે જમીન એની પાસે જળવાઈ રહે. 1947માં આઝાદી મળી ત્યારે આ દેશની જમીનના માલિકો માત્ર 500 જમીનદારો હતા. કેટલા? 500. 500 લોકો પાસે આખી જમીન હતી. લાખો કરોડો ખેડૂતોને જમીનના પટ્ટાઓ વેચી એના નામે જમીન આપી. કોંગ્રેસે કામ કર્યું. એ જમીન ઝૂંટવાઈ ન જાય એટલા માટે 2014માં આપણે કાયદો લઈ આવ્યા, નવો જમીન અધિગ્રહણ બિલ, કે ઉદ્યોગો પણ એની જમીન ન લઈ શકે. મોદી સાહેબે આવીને પહેલું કામ શું કર્યું? જમીનો ખેડૂતોને ઝૂંટવવા માટે કાયદો સુધારો લઈ આવ્યા, ત્યાં વટહુકમ લે, એ કામ એ કોંગ્રેસની સરકારે ગુજરાતની અંદર ગરીબ માણસોને સારવાર મળે એટલા માટે દવાખાનાઓ બનાવ્યા.
ભાજપે શું કર્યું? સ્ટર્લિંગ, એપોલો, સાલ, સિમ્સ, કેટલા કેટલા હોસ્પિટલો બનાવી. એક સરકારી હોસ્પિટલમાં કીધું કે આ નવી સરકારી હોસ્પિટલ અમે બનાવી છે. જે હોસ્પિટલો છે એમાં ગરીબ માણસોને જવાનું છે તો કે ડોક્ટરો મૂકો નહીં, નર્સો મૂકો નહીં, મૂકો તેને પૂરો પગાર આપો નહીં. નિશાળો બનાવી. નિશાળો સરકારે એમ કહ્યું કે પ્રાઇવેટમાં જાઓ, ફી ભરો, ડોનેશન આપો. ગરીબ માણસો માટે કોઈ જગ્યા રહેવા દીધી. અહીંયા ગરીબ માણસ ભેગો થયો છે અને જ્યારે ગરીબ માણસો ભેગા થયા છે, જમીન સાથે જોડાયેલા પરસેવો પાડનાર લોકો અહીંયા ભેગા થયા છે. ભાજપની અત્યારે એક નવી વ્યાખ્યા નીકળી. શું નીકળી? કે ભાજપનો વિરોધ કરે એને પહેલા એન્ટી હિન્દુ કહેતા કે આ હિન્દુ વિરોધી છે. હૈદરાબાદમાં જોયું કે ભાજપનો જે લોકો વિરોધ કરે એ દેશદ્રોહીઓ છે. એ છોકરો હત્યા શું કરવા કરી ખબર છે? બાંડારુ દત્તાત્રેય કાગળ લખો સ્મૃતિ ઈરાનીને કે હૈદરાબાદ યુનિવર્સિટીમાં જે દલિતો છે એ છોકરાઓ ભણે છે, એ કાસ્ટિક છે, જાતિવાદી છે, દેશદ્રોહીનો અડ્ડો બની ગયા છે લોકો. એટલે સાફ સાફ કરવા. ભાઈ, તમને વધારે ખબર હોય મારા કરતા. આપણા શક્તિસિંહભાઈ એમ કે છે કે સ્મૃતિબેન છે આપણા પીએમ સાહેબની નજીક છે. પીએમ સાહેબને અહીંયા હતા ત્યારે કોઈક બીજા નજીક હતા, ત્યાં ગયા ત્યારે બીજા કોઈક નજીક થાય. અને જે પોતાની નજીક હોય એ બિચારા વડનગર રહીએ છે કે ક્યાં બ્રાહ્મણવાડા રહીએ છે, ત્યાં રહીએ છે, એને નજીક રાખવા જોઈએ ત્યાં રહીએ છે. પાછા ભાઈ મને કહે છે કે આ દેશદ્રોહી છે. એટલે ત્યાં હૈદરાબાદમાં દેશદ્રોહી અને ગુજરાતમાં થોડા છોકરાઓ આંદોલન કરતા હતા, હવે એ દેશદ્રોહી, પેલા નહોતા, હવે એ પણ દેશદ્રોહી બધા છે. અને દેશભક્તોનો અવતાર છે અહીંયા સચિવાલયમાં બેઠો છે, બાકીનો ત્યાં બેઠો દિલ્હીમાં. આટલી બધી માનસિકતા, સડેલી માનસિકતા વાળા લોકો ત્યાં બેઠા. એને એકે વખત એમ ના કહ્યું કે મારા ગરીબ માણસોને રોટલો મળે છે કે નહીં એની કોઈ ચિંતા ન કરી. પણ હવે તમે બીફ ખાશો તો તમને 5 વર્ષની સજા થશે. શું કીધું? બીફ ખાઓ એટલે 5 વર્ષની સજા.
આપણને કપડાં મળે છે કે નહીં એની કોઈ ચિંતા ન કરી, પણ એમાં કહ્યું કે કોલેજમાં જતી દીકરીઓ, મંદિરમાં જતી દીકરીઓ આવો ડ્રેસ પહેરવો જોઈએ. અરે ડ્રેસ પહેરવો હશે તેની માં નક્કી કરશે, એ દીકરી નક્કી કરશે. ઢોંગી ધુતારાઓ, તમારે ત્યાં તો દીકરીઓને કોઈ મોકલતો નથી એવા ધુતારાઓ છે, તમે અમારી દીકરીઓનો ડ્રેસ નક્કી કરો. એના કરતા અમારી દીકરીઓને કપડાં મળે, અમારા દીકરાઓને કપડાં મળે એની ચિંતા કેમ નથી કરતા? એ ધુતારાઓ એમ કે કે છોકરાઓએ આ કપડાં પહેરવા જોઈએ, છોકરી આ પહેરવા જોઈએ, પણ ખાખી ચડીઓ તમારી કેટલા ભૂંડા લાગો છો, આટલી ઉંમરના ડોસાઓ આવડી એવડી કાચ ફેરવો છો તમે, એ કોઈ દી જોયું છે? વલ્ગરમાં વલ્ગર ડ્રેસ કયો ચડીનો, બરાબર? મોદી સાહેબને ચડી પહેરાવી હોય તો કેવા લાગે? પેલા પહેરતા હતા. ચડી પહેરીને આપણે કોઈ દી બહાર નીકળીએ? મને કહો છો, આપણો છોકરો 14 વર્ષનો થયો હોય તો એમ કે ઢગા હવે મોટો થયો, ચડી ના પહેરાય, પાટલું પહેર. સાચી વાત છે કે નહીં? ખેડૂતનો દીકરો કે ગામડાનો માણસ કોઈ લાકડી લઈને જાય તો એ બરોબર કહેવાય કે ગામમાં નીકળીએ તો લાકડી લઈને જાય, પણ હું ભરતભાઈ બે જણા લાકડી લઈને અમદાવાદની બજારમાં નીકળીએ તો નીકળે સ્વાભાવિક. આ ખાખી ચડીવાળા એક હાથમાં લાકડી હોય ને એક હાથ ઓલા એક હાથ છે ચડી નીચે ન ઉતરી જાય એટલા માટે ચડી પકડીને ફરતો. આવા બધા લોકો. એટલા માટે આ સરકાર છે એ કોઈની નથી, કારણ કે આપણને તો દેશદ્રોહી માનતા હતા અત્યાર સુધી કે આ બધા દેશદ્રોહી છે. દેશદ્રોહી એટલે મેલા ઘેલા કપડા વાળા, જેવી તેવી ભાષા બોલે એવા, મજૂરી કરનારા, એને મન દેશદ્રોહી હતા. અને જે થોડા ઘણા બાકી રહી ગયા હતા એને પાછા હવે જેલમાં પૂરી દીધા, એ દેશદ્રોહી છે. હવે કોઈ તમારું નથી. રામને તમે છેહ દીધો છે એટલે ભગવાન રામે તમારો નહીં. 2002માં કહેતા હતા ને કે અમારું કોણ? હવે અડવાણી તમારો નહીં, કેશુબાપાએ તમારા નહીં, હવે તમે ને મોહન ભાગવત ને અહીંયા આપણા બેન. તમે કમાઓ તો એમ કે તમે ભ્રષ્ટાચાર કરો છો, પણ આનંદીબેનના દીકરા અને દીકરી કાયમ કોથળો ને પેલા તગારું પાવડા લઈને ભરે તો એમ કે તો સજ્જન લોકોના સંતાનો છે, સજ્જન લોકો છે આ બધા. આપણે બધા દેશદ્રોહીઓ છે. હવે જાગવાની જરૂર છે, મોઢું ખોલવાની જરૂર છે, આપણી જમીન બચાવવાની છે. બલદેવજીભાઈ સાચી વાત કરી.
કે 5 કિલોમીટરની ત્રિજ્યાનો કાયદો લઈ આવ્યા હતા, શું કરવા? 8 કિલોમીટરનો, કે ખેડૂત હોય એ ખેતી 8 કિલોમીટરની વધારે હોય અંદર જ કરી શકે, જાતે કરવી હોય તો. જમીનમાં રોકાણ કરવું હોય તો સુરતમાં થઈ શકે. કોંગ્રેસની સરકારે કહ્યું હતું જમીનો રોકાણ કરવા વાળા માટે નથી, અમારા ખેડૂતો માટે છે. એટલા માટે 8 કિલોમીટરની ત્રિજ્યાની બહાર કોઈ જમીન ખરીદી શકતું નહીં. એ કાયદો ફેરવો અને બધા જ ખેડૂતો બિનખેડૂત થઈ. જે ખેડૂતમાં આપણે, જે ખેતરમાં આપણે